ગત તારીખ 20મી સપ્ટેમ્બરની મોડી રાત્રે 1 કલાક અને 15 મિનિટે ગાંધીનગરની અંબાપુર નર્મદા કેનાલ પાસે યુવક અને યુવતી બર્થડે સેલિબ્રેશન માટે કારમાં બેઠા હતા, ત્યારે લૂંટના ઈરાદે આવેલા અજાણ્યા શખ્સે યુવક અને યુવતીને બાનમાં લઈ માલમત્તા આપી દેવા ધમકાવ્યા હતા. જો કે આ દરમિયાન યુવાને પ્રતિકાર કરતા લૂંટારાએ છરીના ઘા મારી તેની હત્યા કરી નાખી હતી. આ ચકચારી લૂંટ અને મર્ડર કેસમાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે મુખ્ય આરોપી વિપુલ પરમારને રાજકોટના માંડા ડુંગરમાંથી ઝડપી પાડ્યો હતો. આ કેસની વધુ તપાસ ગાંધીનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી હતી. વધુમાં આ બનાવના દિવસના કેનાલ વિસ્તારના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા, જેમાં આરોપી બાઇક પર શિકારની શોધમાં ફરતો જોવા મળ્યો હતો. જોકે પોલીસ દ્વારા આરોપી વિપુલ પરમારને રિ-કન્સ્ટ્રક્શન માટે ઘટના સ્થળ એવા અંબાપુર કેનાલ ખાતે લઈ જવામાં આવ્યો હતો. આ દરમિયાન આરોપીએ પોલીસની રિવોલ્વર ઝૂંટવી ફાયરિંગ કર્યું હતું, જેના જવાબમાં પોલીસે સામે ફાયરિંગ કર્યું હતું, જેમાં આરોપી વિપુલ પરમારનું ગોળી વાગતા મોત થઈ ગયું છે. આમ જ્યાં તેણે મર્ડર કર્યું હતું ત્યાં જ તેનું પોલીસે ઢીમ ઢાળી દીધું હતું. આ ઘટનામાં 3 જેટલા પોલીસ કર્મીઓને પણ ઈજા થઈ હોવાનું જાણવા મળ્યું છે.
मिला है, इसके लिए हम पूरी पुलिस फोर्स और जितने भी लोगों ने इसके ऊपर काम किया है उन सबका हम दिल से thank you करते हैं। बस हमारे बेटे को इंसाफ मिल गया।